હું કે તને ખબર કે મારા પાસે કપડા નથી, એમ ડ્રાઈવર ડ્રાઇવિંગ કરી નાખજો આવજો.
તારે કપડા જેવા મારે થોડા છે.
એ તો હવે તમારે અલગ હોય ને તમારે
હે? <laughs>
દેવરાને ખાસ થાય હે, દેવરાને ખાસ હે.
હાલો દોસ્તો, પોપિયા ખાવા હવાર હવારમાં જો વાડીએ આવી ને પોપિયામાં મંડાઈ ગયો ડાયરો બધો. જો બંસી બધા અહીંયા બંસી ની મમ્મી થાળી આખી ભરીને એક. હાલો સનેડાની મોજ જોરદાર હો ભાઈ, આ તો પૂરી મોજ હે સનેડાની. જય માતાજી, જય દ્વારકાધીશ. તો હાલો ગામડે જવા નીકળી ગયા છીએ અને વ્લોગનો સ્ટાર્ટ કરીએ. અત્યારે વાગી ગયા છે પાંચ અને છે ઉતાવળ, તો આજે કંઈ ટાઈમ નહોતો એટલે ફટાફટ સ્ટાર્ટ કરી દઈએ વ્લોગને. જય માતાજી, જય Dwarkadhish, welcome back my new vlog. તો જો બંસીભાઈ ઠેલા લઈને હાલતા થઈ ગયા.
ઉપર તો
જો આ એનો બધો ચોપડાનો ઠેલો ભર્યો અને આ બધા અમારા લબાચા કપડાં અને એ
અને મારવા
બધા લબાચા છે. આ અમારો બ્રાન્ડના ચોપડા એના લઈ જવાના છે.
ફ્રેન્ડના ચપડા
હમ અમારે જો એક આગળ બેગ ટીંગાય, એક વાહે.
એટલો બધો તો બેગ
તો જો એક આ બેગ છે, એક વાહે, ને હમાતી નથી એટલે. અને હવે મળીએ બસમાં ડાયરેક્ટ, બરાબર? અત્યારે છે ઉતાવળ, પાંચ વાગી ગયા, ચાર પચાસની બસ છે અને થાય ગયું મોડું, ફટાફટ નીકળીએ, લોક કરીએ અને ગો, બરાબર? ડાયરેક્ટ.
હું કે તને ખબર કે મારા પાસે કપડા નથી, એમ ડ્રાઈવર ડ્રાઇવિંગ કરી નાખજો આવજો.
તારે કપડા જેવા મારે થોડા છે.
એ તો હવે તમારે અલગ હોય ને તમારે આ જો બંસીબેન ને દેવરાજભાઈ
હે? જોજે.
સામાન તો જો.
હાલો આવી ગયા વિજય. રો બસમાં ખડકાઈ ગયા હવે. જો બંસીને બધા અમે ખડકાઈ ગયા. ચાર્જિંગ મોબાઈલમાં આજે છે ને હવે દસ ટકા રહ્યા છે. મેં કીધું વ્લોગ બનાવી ઝીણકો હવે સ્ટાર્ટ કરીએ અને આમાં છે ચાર્જિંગ મૂકી દીધો.
આઈ આયા આયા
બસ એ નવી નવી છે બંસી તો. બાકી ભાઈ બને હવે બ્લોગમાં તમને આખી બસ બતાવે, જોઈ લેજો. આપણે સોફામાં અંદર અંદર મેડમજી જો ખડકાઈ ગયા છે.
આયા રાખવાનો છે પપ્પા, મોબાઈલ રાખવાનો
હા હા હા, મોબાઈલ રાખવાનું સ્ટેન્ડ બેન્ડ ને બધું લાઇટું બાઇટું જોરદાર છે.
હા, તો આ લાઈટ
હા,
હા
બંસીભાઈ બેઠા હોય છે. બસ છે નવી નવી, મસ્ત આવી બસ હો, જરાય ખબર નથી પડતી.
મારું નામ મારું નામ નહીં બસ હે.
હમ અમારે બંસીભાઈના નામની જ બસ છે, બંસી અને બંસી the traveller બે એક જ. મસ્ત લઈ ગયો, બહુ મસ્ત લઈ ગયો.
હે, મારું તો એટલે આમાં ગળવા આમ દુખી ગયો, વાં પૂગું તો ખબર ને આમ ના થઈ જાય સારું હે.
આ નાની છે, આ બારી હોય ને નાની છે.
હા,
હા, મસ્ત મજા આવે.
ક્યાં આવ્યો?
અમારા શીતલબેન અમારા ઘરે આવ્યા છે.
शमाइला बाबू भैया से डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।
ઘરે
હા, આ અમારું ઘર છે, મસ્ત આવ્યું બંગલો.
નીકુ કરીને
હમ શીતલબેન અમારા ઘરે આવ્યા.
અમે નાસ્તા કરી લીધો ને હવે હુવાની તૈયારી કરી હે.
એવું હોય અમારે જ્યાં મીરાબાઈ ખાઈ,
તો
ये बुड्ढा मेरे बीच में बहुत बोलता है।
અમારે મીરાબાઈ મંડાણી જો મોબાઈલમાં જોતી હોય ભેગી ભેગી
ખાટલે આવે ને અને કાંઈ જો સિસ્ટમ હારી ફોન રાખવાને.
પતી જાય. ફોન રાખવાની સિસ્ટમ સારી છે, ચાર્જિંગ કે ગાય ઘા થાય છે. મારે પિસ્તાલીસ ટકા થઈ ગયું એટલે ક્યાં દેવરાજભાઈ? અલગ મળીએ દેવરાજભાઈને.
જો હું તમને દેખાડું, ચાલુ છે. જો આ બધી પાર્ટી આવે જો.
આ હું ડબલ ડબલ બ્લોગ.
હા, જો દેવરાજભાઈ બેઠા હે બારીમાં જોતા આવે.
આ જેવું શીતલબેન ને ભીમસિંહ કાકો
कुछ भी कुछ भी।
બે છે ને વિડીયો ઉતારતા છે. આમ આમ લોગ બનાવે. ઓય ઓય, કોને મન નીકળે
દેવરાજને ખાસ થાય હે, દેવરાજ ખાસ હે.
આ મારા દીકરા આ મારા દીકરા.
બસ બસ, હવે આ જો આ બધાના થેલામાં જાઓ. આ બંસીબેન આ જો, આ જો
સાડા વય થઈ ગયો.
લે લે.
દાદા કેમ ના ગયા? એ દાદા શું કરે? ચા કરે. આમ બધા જે આવ્યા દાદા અમારા તો ચા કરે હે દાદા.
તમારા તો કઈ મોય મોય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મોય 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 થઈ ગયું દાદા, આમ તો જો.
આમાં કઈ હે નહીં.
દાદા ચા વગર ને રહ્યા. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ, બરાબર? અમારા નિશાબાઈને ઘરે. હવે નિશાબાઈ આજે હર હરમાં દૂધ બૂધ કંઈ રાખ્યું નથી ને ચા પાણી કંઈ જડ્યા નથી.
મોય મોય
ભેહું ભેહું ઘણી બધી રાખ્યું, ઘણી ખાડું આખું રાખ્યું છે. તમને સવારે બીજા વ્લોગમાં બતાવ્યું. અત્યારે જો અમારે સવાર સવારમાં પી ગયા ઘરે, પણ અહીંયા છે ને હા હા ઝાકળ ને હજી અંધારું ફૂલ પાવા છે. વાગીતા કેટલા ગયા હોય હવે, સવા છ થયા છે ને હવે ચા પાણીને હવે જો આ કંઈક છોકરીઓ ભેહું દોઈ આવે તો મસ્ત એવા પી તાજી ભેહુંના તાકાતવાળા ચા દોયા દોયા હવે દોયા.
ટાઈટ ચડી ગઈ તમને તેડવા આવ્યા તા એમાં
લે ટાઈટ ચડી ગઈ. અરે ભલા માણા, અમે તો અહીંયા મોટરસાઇકલ લઈને આવ્યા હતા.
એટલે એમને કઈ કર્યા વગર એમને
તો જો આ લબાચા બધા જો છે, સનેડો લઈને આવી હતી નિશાબેન ને બિંદુબેન ને બધે. ત્યાં લબાચા કંઈક તો ઢોરતા આવ્યા ને કંઈક પાડતા આવ્યા ને કંઈક હલગાવતા આવ્યા ને જોતા અમારે શીતલબેન ના લુગડા બધા ભેહાણ કરી નાખ્યા.
કઈ ખબર એવા
આ નિશાએ જોતા આ હા જો
હવે એને બધાને મારવા હે મારા તેડે
અત્યારે સર્વિસ કરવી ને. આ જો આ બાચકા જો આ હજી હારે બાચકા આ
અલા જાપ્યો તમે આ તો એટલે લઈ આવ્યા ભેગા થયેલા.
ચાલી આવ્યો જો.
થોડો
આ બિંદુભાઈ ભેહું ના દોઈ લેવાય,
તેડવા આવ્યા હતા ને કેમ દઉં
પણ વહેલી દોઈ લેવાય ને. અમે જે જામનગર હતા ત્યાંથી ફોન કર્યો,
ઉઠ્યા અમે ચાર વાગે હાલતા ત્યાં અહીંથી.
અહીંથી ચાર વાગ્યા હાલતા હતા. અરે તમારું ભલું થાય,
રિક્ષા ચાલુ કર્યો.
કાકડો કરાય ને રિક્ષાને.
રિક્ષા એ પાસે રિક્ષા એવી રીતે રાખી દીધા તો ઉપડે જ નહીં.
હાલો તો આ ટાટો ટુકડો ચા પડ્યો છે અમી હાંજનો.
અત્યારે આય હાલી
હે
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
કોઈ નહીં કે કઈ.
અમી હાંજનો ચા છે, હાલો પી નાખી ફટાફટ. એક પેક તો મારી ગયો તો આ બીજો પેક છે ચાનો, બીજો કઈ ના સમજતા.
અરે તો વધારે
હાલો દોસ્તો પપિયા ખાવા સવાર સવારમાં જો વાડી આવી અને પપિયામાં મંડાઈ ગયો ડાયરો બધો. બંસી જોતા અહીંયા બંસી ની મમ્મી થાળી આખી ભરીને એક આખી પોપિયું મોરી નાખ્યું. અને અહીંયા જો આ કુટુંબ આખું,
ગોઠણિયા ભર મંડાણા.
અમારા દેવરાજભાઈ નું કુટુંબ આખું જોતા મંડાઈ ગયું દેવરાજભાઈ. તો જો અહીંયા ભેહું દવાવા માંડી છે અમારે નિશાબેન ને બિંદુબેન ભેહું દોવા માંડ્યા અને અમારા ભાભી હાવેણા બધું સાફ સફાઈ કરવા માંડ્યા, આવી ધંધે લાગી ગયા છે.
કામ કરે તો ટાઈટ ઉતરે ને ટાઈટ ઉતરે નહીં.
હા સાચી વાત છે. અને અમારે ઢીંગલીભાઈ જો હિચકવા માંડ્યા હિંડોરામાં ચડીને. દેવરાજભાઈ અહીંયા બેઠા સોફા ઉપર ચડીને.
બાહુબલી
શું વાત છે,
ए, इतनी सारी हिम्मत करके हम मारने के लिए सामने गोद के आए हैं।
ક્યાં બાત હે, ક્યાં બાત હે,
चाचा ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या?
બઢિયા છે.
અલા વારી નાખે થોડું.
અમારા મેડમજી એમના માજી ઊભા છે.
અલે પકડા, અલે પકડા.
ધડબડાટી બોલી મોઈ દીકરી બે બાઈ જા. હાલો તો હવે વ્લોગનો કરી દઈએ એન્ડ, બહુ લાંબો નથી કરવો. જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો આવજો.
અડીમાનો વિડિયો ઉતારો, વિડિયો ઉતારો, અડીમાનો વિડિયો.
હે જો અમારા મોટીમાં આવ્યા છે,
તમે વયા તમને જોઉં.
જો અમારા મોટીમાં આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મોટીમાં.
અમે આવું.
હું મજામાં ને? તમારા મોટીમાં વ્લોગ ન કરી દઈએ એન્ડ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આવજો બધાય. વાડીએ આજે ધબાકા બોલાવવાના છે, નવા વ્લોગમાં જોજો, બરાબર?
કરવા બધા.
ચાલો બાય બાય.
વડા.